મોરબીના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરનો અડીંગો. રખડતા ઢોરના લીધે મોરબીમાં ટ્રાફિક, અકસ્માત સહિતની સમસ્યા વધી. મોરબીમાં અવારનવાર રખડતા ઢોરના કારણે અકસ્માતના બનાવો બનવા અને ટ્રાફિક જામ થઈ જવો જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તંત્રના વાકે આજે પણ મોરબીના મુખ્ય માર્ગો પર રખડતા ઢોર અડીંગો જમાવીને બેસી જાય છે, જેનું પરિણામ આમ જનતાને ભોગવવું પડી રહ્યું છે. ત્યારે મોરબીના ત્રાજપર ચોકડીથી પાડાપુલ સુધી છેલ્લા 15 દિવસથી રખડતા ઢોરનો ત્રાસ વધ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્રાજપર ચોકડીથી છેક પાડાપુલ સુધી રોડ પર છેલ્લા 15 દિવસથી રખડતા ઢોરનો જમાવડો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત Shakti Chowk, guest house road, CPI કચેરી ચોક, નગર દરવાજા, શાક માર્કેટ સહિતના મોરબીના મોટા ભાગના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રસ્તા પર અથવા ફૂટપાથ પર રખડતા ઢોરના જમાવડાથી અવારનવાર ટ્રાફિક જામની સ્થિતિ પણ ઉદ્ભવે છે. ઘણી વખત ઢોરના કારણે અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને મોટી જાનહાનિ થવાનો પણ ભય સતાવી રહ્યો છે. લોકો ભયના ઓથાર નીચે રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. જોકે મોરબીમાં શહેરમાં સમસ્યા ઘણા સમયથી હોવા છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું અને આ રખડતા ઢોર અને ઢોરના માલિકો સામે નક્કર કાર્યવાહી કરવામાં આવતી ન હોય, જેથી કરીને સામાન્ય જનતાને આ પરેશાની ભોગવવી પડી રહી છે.